નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 07/02/2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે મિત્રો આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે જીરુના જે મિત્રો ભાવ છે શું 5000 રૂપિયાને ક્રોસ કરી શકે છે કે નહીં, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું વાયદા બજારથી, તો જે જીરું વાયદા બજાર છે અત્યારે 20,750 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો મિત્રો 35 રૂપિયાનો સુધારો છે. અને મિત્રો ઓલ ટાઈમ જીરું વાયદા બજારની વાત કરીએ તો 20,700 રૂપિયા મિત્રો લો છે અને અત્યારે 50 રૂપિયા જ મિત્રો પ્લસ છે. એટલે કે જો જીરું વાયદા બજારમાં ઘટાડો જોવા મળ્યો અત્યારે તો મિત્રો ઓલ ટાઈમ લોમાં જીરું બજાર આવશે અને જેની ઇફેક્ટ છે એ સીધે જીરું ઉપર જોવા મળશે. અને અગાઉ મિત્રો હજી તમને આગળનું જીરુના જે ભાવ જણાવું છું એમાં પણ થોડી ઘણી ઇફેક્ટ જોવા મળી જશે. હવે મિત્રો આપણે જીરું બજાર ઉપર આવી અને જીરુની સંપૂર્ણ માહિતી તમને આપી દઈએ. તો અત્યારે જે મિત્રો જીરું છે એના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 4500 રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. સૌથી ઊંચા ભાવ મિત્રો અત્યારે ઊંઝાની અંદર છે 4500 રૂપિયા એક્ઝેક્ટલી. બાકી બધા જે સેન્ટરો છે એની અંદર જે ભાવ છે કન્ટિન્યુઅસલી ઘટાડામાં જોવા મળી રહ્યા છે અને જે ભાવ છે મિત્રો એ 3000થી લઈને 3500ની રેન્જમાં મિત્રો માંડ માંડ જોવા મળી રહ્યા છે. મેં તમને કહ્યું હતું એમ જે ભાવ 4000ની નજીક જીરુની હતા અને ઘણા બધા તમે હજી પણ ઓફિશિયલ જ્યાં લોકો બેસે છે ત્યાં પૂછજો, 4000 છે, પરંતુ ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને જે ભાવ છે મિત્રો એ 3000થી લઈને 4000ની રેન્જમાં મિત્રો આવી ગયેલા છે. જીરુની માર્કેટ પ્રાઇસ સમરીમાં પણ તેની ઇફેક્ટ જોવા મળશે. અને વાત કરીએ તો જે એવરેજ ભાવ છે 20,000થી ઘટીને 18,220 રૂપિયા થઈ ગયા છે. સૌથી નીચા ભાવ 15,000 અને સૌથી ઊંચા ભાવ 22,750 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો આ હતી મિત્રો માર્કેટ પ્રાઇસ સમરી. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત કપાસના વીડિયો સ્ક્રીન ઉપર આવતા હશે, જે મિત્રોએ ન જોયા હોય એ ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.